ફ્લાવર શોને મળ્યું ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર માટે મળ્યું સ્થાન. અમદાવાદના ફ્લાવર શોએ ચીનના રેકોર્ડને તોડ્યો. અમદાવાદમાં યોજાયેલા ફ્લાવર શોના વિશ્વમાં ડંકો વગાડ્યો છે, જેમાં સૌથી મોટા સ્ટ્રક્ચર અમદાવાદમાં બન્યું અને ચીનનો રેકોર્ડ તૂટ્યો છે. જેમાં અમદાવાદ ફ્લાવર શોમાં બનેલા લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચરને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. આ માટે ફ્લાવર શોમાં બસો ને એકવીસમી મીટરનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું. અહેવાલ અસીમ લિંબાસિયા, અમદાવાદ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ ફ્લાવર શોનો શુભારંભ કરવામાં આવેલ છે અને અત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ આ ફ્લાવર શોનો શુભારંભ કરવામાં આવેલ. આ ફ્લાવર શોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બસો ને એકવીસ મીટરની લંબાઈનું ફ્લાવર સ્ટ્રક્ચર બનાવવામાં આવેલ, જેને આજે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળેલ છે. આ અમદાવાદ શહેરની જનતા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખૂબ જ ગૌરવની બાબત છે. આ ફ્લાવર શોમાં મુખ્ય આકર્ષણની વાત કરું તો એમાં વડનગરના તોરણની પ્રતિકૃતિ, સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિકૃતિ અને નવી સંસદની પ્રતિકૃતિ, મહિલા સશક્તિકરણની પ્રતિકૃતિ, બાળકો માટે બાળકો માટે કેટરસની પ્રતિકૃતિ અને ચંદ્રયાનની પ્રતિકૃતિ, ઓલિમ્પિકની પ્રતિકૃતિ એવી જુદી જુદી વિવિધ થીમ આધારિત પ્રતિકૃતિઓના સમાવેશ કરવામાં આવેલ છે. અને આ ફ્લાવર શોમાં પંદર લાખથી વધુ ફૂલ છોડના રોપા પણ પ્રદર્શિત કરવામાં આવેલ છે. આ ફ્લાવર શોમાં જાહેર જનતાનો જે પ્રતિસાદ છે, જે રેસ્પોન્સ મળી રહ્યો છે, આમાં પાંચ લાખથી વધારે લોકોએ આ ફ્લાવર શોની મુલાકાત લીધી છે અને ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે આ ફ્લાવર શોને માણી રહ્યા છે અને જોઈ રહ્યા છે.
આ લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચરનો અગાઉ રેકોર્ડ કોણે કરેલો હતો, જે રેકોર્ડ આપણે તોડ્યો છે? અને ખાસ તો અમદાવાદનું આ પહેલું ગિનિસ બુકમાં રેકોર્ડ છે ખરો?
અગાઉ વર્લ્ડ રેકોર્ડની વાત કરું તો એકસો છાસઠ પોઈન્ટ પંદર મીટરની લંબાઈનો હતો, જેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ચાલુ વર્ષમાં અગાઉ જે ફ્લાવર શોની વાત કરું તો એકસો છાસઠ પોઈન્ટ પંદર મીટરની લંબાઈનો હતો અને અગાઉ આ ચાલુ વર્ષે જે આ ફ્લાવર શોની જે બસો ને એકવીસ મીટરની લંબાઈનું ફ્લાવર સ્ટ્રક્ચર બનાવવામાં આવેલ છે.
કોર્પોરેશનનો પહેલો એવોર્ડ છે ખરો?
કોર્પોરેશનને અગાઉ પણ મળે છે, પણ આ વર્ષે જે બસો એકવીસ મીટરની લંબાઈ છે એનો આ વર્ષે વર્લ્ડ રેકોર્ડ.